ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સમાજ કલ્યાણ વિભાગ દ્વારા અનુસૂચિત છાત્રોને સાયકલ આપવાની યોજના અમલી બનાવી હતી, પરંતુ મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં જ સરકારની આ યોજના હેઠળ મળેલી સાયકલ ભંગારમાં વેચાતી હોવાનું જાણવા મળી આવ્યું છે. તો એક બાજુ સરકાર દ્વારા લાભ આપવામાં આવે છે, તો બીજી બાજુ લાભાર્થીઓ દ્વારા અથવા તંત્ર દ્વારા તેની રોકડી કરી લેવામાં આવતી હોવાનું જોવાઈ રહ્યું છે. ગુજરાત સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકવામાં આવતી હોય છે, જેમાં રાજ્ય સરકારના સમાજ કલ્યાણ વિભાગ દ્વારા માધ્યમિક શાળામાં ધોરણ નવમાં પ્રવેશ મેળવનાર બક્ષીપંચ, અનુસૂચિત જાતિ અને આર્થિક પછાત વિદ્યાર્થીઓને શાળાઓએથી ઘરે અવરજવર કરવા માટે સરસ્વતી સાધના યોજના હેઠળ વિનામૂલ્યે સાયકલ આપવામાં આવે છે. ત્યારે વર્ષ બે હજાર અઢાર અને વર્ષ બે હજાર વીસ એકવીસની નવો નક્કર વાપર્યા વગરની આ સાયકલનો ઉપયોગ કરવાની જગ્યાએ સાયકલ બારોબાર ભંગારમાં વેચાણ થતી જોવા મળી આવી છે. સરકારી વસ્તુઓનું વેચાણ કરવો ગુનો બનતો હોય છે, તેમ છતાં સરકારે આપેલી વસ્તુઓનું બજારમાં વેચાણ થતાં જોવા મળી રહ્યું છે. તો તાલુકાના ગોધરા રોડ પર એસટી વર્કશોપ સામે આવેલ જથ્થાબંધ ભંગારના વેપારીને ત્યાં મળી આવેલી આ સાયકલો કોણે વેચી એ તંત્ર દ્વારા તપાસ હાથ ધરી કાર્યવાહી કરવામાં આવે એ જરૂરી બન્યું છે. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.